અને આખા ગુજરાતની ઈચ્છા છે કે બનાસની બેન ગેનીબેન જીતવી જોઈએ. તો આપણા આમ તો સંસ્કૃતિ પ્રમાણે કોઈ મહેમાન આવ્યા હોય તો એમનું પણ સ્વાગત કરવું જોઈએ. અને આમ આદમી પાર્ટીમાંથી ક્રાંતિકારી નેતા જ્યારે આપણી વચ્ચે હોય, અને હું ડીસા તાલુકાના પ્રમુખ અજમલજીને વિનંતી કરીશ કે એમનું સ્વાગત કરીશું, કારણ કે આપણે સ્વાગતમાં ભૂલી ગયા એમનું નામ. અને જ્યારે એમને પણ એક ઈચ્છા છે કે અહીંયા ગેનીબેન જીતવા જોઈએ અને જીતાડવા માટે મોડાસાથી અહીંયા આપણી વચ્ચે હાજર રહ્યા છે. મિત્રો, અત્યારે આ લડાઈ આપણા અસ્તિત્વની છે, આ લડાઈ આપણા ખેડૂતોની છે, આ લડાઈ આપણા દરેક જ્ઞાતિની છે. સામે જેમ હમણાં ઠાકરસિંહભાઈએ કીધું કે ખૂબ તાનાશાહી છે. ડેરીની અંદર જઈએ તો ચેરમેન મંત્રી પહેલેથી હાથ જોડે કે બાપજી ભલા થાજુ, ફોટા ના પડતા કે ડેરી બંધ થઈ જશે. સહકારી મંડળીમાં જઈએ તો ત્યાં ધિરાણ નથી મળતા. આ પ્રકારની તાનાશાહી દાદાગીરી બનાસકાંઠામાં ઘણા સમયથી વધી ગઈ છે અને એનો એક જ જવાબ છે કે ગેનીબેનને સાહેબ જંગી બહુમતીથી જીતાડો. આ દાદાઓ બધાએ ખોવાઈ જશે. ગેનીબેન વારંવાર કહે છે કે આપણે ત્યાં તો બે દાદા છે, એક હનુમાન દાદા.